બનાસકાંઠા જિલ્લાના ભીલડીમાં તિરંગા યાત્રા દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. ભીલડી ભાજપ મંડળ દ્વારા આજે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે તેમજ જવાનોનો જોશ વધારવાના ઉદ્દેશ્યથી તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રા ભીલડીના રેલવે સ્ટેશન પાસે આવેલા જગદીશ્વર મહાદેવના મંદિરથી પ્રારંભ કરવામાં આવી હતી અને ત્યારબાદ માર્કેટ યાર્ડમાં ઈચ્છાપૂર્ણ હનુમાન મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. તિરંગા યાત્રાને લઈને ભીલડી શહેરમાં ડીજેના તાલે દેશભક્તિના ગીત સાથે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આ યાત્રાનું આયોજન જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાને કરેલી કાર્યવાહીની ઉજવણી માટે કરાયું હતું. સેનાએ હવાઈ હુમલા દ્વારા લગભગ 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો હતો. તિરંગા યાત્રામાં ભીલડી ભાજપ મંડળ, આરએસએસ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, રોટરી ક્લબ, પરશુરામ યુવક મંડળ ભીલડી, વિવિધ વેપારી એસોસિએશન, ભીલડી પ્રેસ ક્લબ સહિત વિવિધ સંસ્થાઓના સભ્યો જોડાયા હતા. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભાજપ મંડળના પૂર્વ પ્રમુખ પનસી સોલંકી, બાબુભાઈ દેસાઈ, સુરેશભાઈ શિલવા, અલ્કેશભાઈ જોશી, કાંતિભાઈ માળી, રાજુભાઈ રાજગોર, દશરથસિંહ રાઠોડ તથા મોટી સંખ્યામાં અન્ય યુવાનો અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.